છોટાઉદેપુરના રાઠ વિસ્તારના લોકો છેલ્લા પંદર દિવસથી અંધારામાં રહેવા મજબૂર બન્યા છે. પંદર પંદર દિવસથી વીજળી ન મળતા કોલ, બોકડિયા અને કાકડપા વિસ્તારના લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. ગ્રામજનોએ મધ્ય ગુજરાત વીજ કંપની, જિલ્લા કલેક્ટર, સાંસદ અને ધારાસભ્યને પણ રજૂઆત કરી હોવા છતાં હજી ત્રણ ગામોમાં વીજ પુરવઠો શરૂ નથી થયો. એમજીવીસીએલની પ્રી મોન્સૂનની નબળી કામગીરીને લીધે ગ્રામ્ય વિસ્તારના લોકો માટે ચોમાસાના ચાર મહિનામાં વીજળીની અનેક ફરિયાદ ઉઠે છે. છોટાઉદેપુર જિલ્લાનું છેલ્લું અને મધ્યપ્રદેશની બોર્ડર પર આવેલા રાઠ વિસ્તારના કોલમાં ચૌદસો, બોકડિયામાં ચાર હજાર અને કાકડપા ગામમાં સત્તરસો મળીને આ ત્રણેય ગામમાં સાત હજારથી વધુ વસ્તી રહે છે. વીજળીની સમસ્યાથી આ તમામ લોકો અંધારપટ ભોગવી રહ્યા છે.
મારા ગામમાં પંદર દિવસથી લાઇટો નથી, અમને બહુ તકલીફ પડે છે. અમારે કઈ સગર્ભા મહિલાને દુખાવો થાય તો અમારે એકસો આઠને ફોન કરવો હોય તો અમારા મોબાઈલ બધાના સ્વિચ ઓફ છે. અમે ક્યાં ચાર્જિંગ કરવા જઈએ? એટલે મારા ફોન બધા બંધ છે. અમારે દડાવા જવું હોય તો ઘંટી દૂર છે, એટલે લાઇટો વગર દળનું બી બે ત્રણ દિવસ સુધી ત્યાં પડી રાખે. એટલે અમારા ગામમાં એટલી તો એટલી સરકારને હું જાણ કરું છું કે અમારા ગામમાં વહેલી તકે લાઇટો કરી આપે અમને અને અમારી સમસ્યા દૂર કરે.
એ ગામમાં જે ટીસી ફેલ થયો છે એનો રિપોર્ટ આપણે હેલ્પરે અત્રેની કચેરીએ જમા કર્યો છે અને એના પછી આપણે જે બોડેલીથી આપણે ટીસી લાવવાના હોય છે, ફેલ ટીસી જૂનું જમા કરાવવાનું હોય છે અને નવું લાવવાનું હોય છે, એના માટે આપણે પ્રોસેસ કરેલી છે, જે આ કાલ સુધીમાં ચડી જશે બધું. એમજીવીસીએલે તો કામગીરી કરી છે, પણ અહીંયા આ વિસ્તારમાં થોડા ટીસી ફેલનો વધારે પ્રમાણમાં હોવાથી એટલે આપણે પ્રાથમિકતા પ્રમાણે આપણે કામ કરીએ છીએ. એનો એમનો વારો આવતીકાલ સુધીમાં આવી જશે, એટલે આપણે કાલ સુધીમાં આપણે બંને ગામમાં ચડી. જવાબદારમાં એટલે આપણે એમના પાછળ આપણે કામ કરેલું જ છે. આપણે અત્રેની કચેરી આપણે એમનો જે રિપોર્ટ આવ્યો એના પછી આપણે જે પ્રોસેસ કરવાની હોય, કે ટીસી મંગાવવાનું છે, ત્યાં ચડાવવા જવાનું છે, કોન્ટ્રાક્ટરને કામ સોંપવાનું છે, એ બધું અહીંયા આપણે અત્રેની કચેરીએ કામ કરેલું જ છે, જેનો એનો આવતીકાલે વારો આવી જશે.